અત્યારે છે ને Anu આવે છે Pagfera mate, તો અમે એને welcome કરવા માટે બધા ઊભા છે.
અરે આને ઉડાડાના
ડેકોરેશન કર્યું છે.
એકાબીજાની
એન્ટ્રી થશે હું તમને બધું બતાવીશ.
એ દોસ્તાની દેવાય હોય કે થઈ.
આ જાનો દઈ દે.
પછી પગને હરખો.
આ દોસ્તારનું welcome ના થાય.
ના, દીવો વધારે છે.
ખાલી દરવાજો ખોલી નાખો એટલે.
લે ભાઈ, આ તમારા.
આવી હવે.
મહેંદી ઉખડી ગઈ. તો હવે તો ઉખડી ગઈ.
મોટો
ફટાકડા ફીટા.
અરે ફોડી નહીં કોઈ એક
આ દેશે પેલા welcome.
આજે વેરા જ ફોડી નાખ્યો.
રામ રામ ભાઈ આવતી નથી. ગુલાબ કોને આપી દીધું?
Welcome કહી દઉં.
હે રાહિલ.
એટલે એને પગલા પાડવા જ કે પછી?
હા, એ ગજરાન તો અમે આ બનાવ્યું.
જોજી.
એમાં રાખ્યું.
આ એમાં
આમાં બધા બ્લોગર હોય ને જુગાડો જ હોય.
તો કેવું અસલ કઈ લોગ હારું નથી કર્યું, તારા હારું કર્યું.
તમે બ્લોગમાં નહીં આવો?
નહીં મૂકીએ. એ કે બ્લોગર જુગાડ હોય એના હારું કર્યું, બ્લોગ હારું નથી કર્યું કા આપણે?
મૂકો તો કોપીરાઇટ નહીં કરી.
એટલે
બધાય ફૂટ્યા હો કોઈ. એ તમે વાલી નું તમને.
હાલ હવે અંદર આવી જા.
જ્યારે હું
મારા પગના જ હોય ને.
હા, તારા એકલા જો.
ઉભી રહે, થાર કોક ને અકળવો પડશે હો.
ઓલા કપડા હરખા રાખીને.
હવે તમે આવતી રહ્યા પાછી.
બસ રાખી દે.
તમે આમ
રાઈટ રાઈટ.
ઉડાડો કપડા. આવો આવો આવો, નીચે નીચે.
તાળી પાડો.
આ તો થાળી બગાડી.
બોલ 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 બોલ.
તાળી પાડે ભાઈ.
હવે હાલું કે નહીં? હા, હવે હાલ તો ખરી, પગલા તો
આયા માપી.
એ હવે હાલે, પેલા મૂકી દીધું ને.
એ પેલા હવે મળી લે બધા.
ગાંડી. આ તો વૈશાલી વાર લાગે, બાકી 7 જ મિનિટ થાય એ ભૂખતા. અને આ ગાડી એલા તો
આમ જો.
એમ જો. આ રાહિલે ચોકલેટ નથી એ કાં કાં કાઢી?
આ ચોકલેટ પછી નથી લેતો મારી પાસે.
હા.
આમ જો આયા.
થઈ ગયું.
ઓકે.
ગુજડી. મારો અવાજ મારો અવાજ ખુલતો નથી.
આમ હરખો મળ.
આને તો કોણ આને આ જેને આખો દિવસ સવાર સાંજ બાજતા હોય. લાઈન ટુ લાઈન આવે.
ટ્રેનના ડબ્બાની જેમ હો.
એક્સપ્રેસ ના વારે જાતો જવા નીકળતો જાવ.
લઈ લો ખુરશી મસ્ત.
આમ છે આવવાનું હે.
અહીંથી આમ ટ્રેન કહું, ટ્રેન ના વારે જવાનું છે સીધું આમ.
ઊભા કરી પછી
શૈલેષભાઈ ક્યાં ગયા?
હાલો લાઈન થઈ જાવ. એ હાલો લાઈન થઈ જાવ. હાલો હાલો હાલો.
અરે રવિ.
કરી કરીને.
કાલની દીકરી મહેનત કરે છે, ખબર છે? અને દીકરીની જગ્યાએ કામ કરે છે. હાલો.
ને ઈ એ દીકરી જ છે ને.
હા હા.
હાલો હાલો હાલો.
એકાદો સીન જોઈએ.
એ અમાર બેન તો એવું જ ખાતું છે. એને આ બધામાં રીતે.
જાય રામ રામ કરવા. એ હા.
કુકિંગ તો
ન્યા આવીએ તારો પૈસા લે આવ્યો.
બધું જજો.
ફરમા છે લે.
હા, આશીર્વાદ આપો.
શીતલબેનને જવાનું.
એ લોગ
એટલે?
પણ આવા તો જઈને પછી મારે નહીં.
ઈ નીકળતે ને.
Company sir, company sir. I am mistake.
હું મોટી બેન છે ને એટલે બે ના.
હાલતા હે ભાઈ.
શૈલેષ અનિતાને મળ્યો આમ?
હા.
ફૂટા હો, ફૂટા. ટુકડા લેવા જા.
થોડાક નજીક જજો.
આ જેનું હે ને અનલિમિટેડ પાણીપુરી ખાવાની, અડધી રોટલી તો ખાતી ને પાણીપુરી ગમે એટલી ખાઈ જાય. તો આ જોઈએ ઈ કેટલી પાણીપુરી ખાય. અત્યારે અનુ વહી ગઈ ને અમે બધા પાણીપુરી પ્રોગ્રામ કરીએ. એને ખાવી હતી પાણીપુરી, પણ એને લેટ થતું હતું તો એ વહી ગયા. પાછી આવે તો એ પાછી બનાવશું અમે. એટલે હવે થોડીક બનાવી લે પછી મળીએ. અમારે પાણીપુરી થઈ ગઈ રેડી ને અમે બધા પાણીપુરી ખાવા માટે બેસી ગયા. જો અહીંયા અમે બધા પાણીપુરી ખાશું અને મોટા લોકો બધા ખાય શાક રોટલા, એટલે એ અલગ બેસશે ને અમે બધા પાણીપુરી ખાવા માટે નીચે બેસી જાઉં બધા. તો પાણીપુરી ખાઈ લઈએ. અને એટલું તીખું તીખું પાણી કર્યું તો આને તીખું નથી લાગતું. અને કોઈક મરસા ખાવા વૈશાલી મરસા દઈ દે.
પાણીપુરી.
ચાલો ગાઈસ, પાણીપુરી ખાવા માટે.
चलो, हम पानीपुरी खा रहे हैं, आप भी चलो पानीपुरी खाने। आई दी જો.
Panipuri Party હા.
આમ પાણીપુરી ખાઈએ ને પાણી તીખું ના બન્યું તો ઢોકળા પૂરી પાછું નહીં.
રોબિન ખાવું તો ગાઈસ તીખું પાણી. હમણાં માપે લાગ્યું ને એનાથી વધારે તીખું ખાવું છે.
પાછી ઘણી બધી ચટણી નાખી, હવે ભલે ધુવાડા નીકળે.
હજી આપણે તો હાલે ચટણી ગમે એટલી નાખો. હજી તીખું કરે.
આને દ્યો ભાઈ, ચટણી દ્યો.
અમારા જીનુબેન ને તો અનલિમિટેડ ખાવાનું છે.
ચટણી ખાઈએ તો.
અનલિમિટેડ.
અમારા રાહિલભાઈ જો પાણીપુરી નથી ખાતો.
રાહિલ આટા મારે છે, એક પૂરી ખાધી.
તો અહીંયા જ હવે આપણા બધા મેરેજ વ્લોગ્સ પૂરા થાય છે અને લાસ્ટ હતો અનુના પગફેરાનો વ્લોગ, તો એ પણ પૂરું છે ને હવે મેરેજ થઈ ગયા છે પૂરા. મેરેજમાં બધાએ આમ બધાએ બહુ એન્જોય કર્યું અને તમે પણ વ્લોગ જોઈને એન્જોય કર્યું હશે એવું હું માનું છું. તમે બધાએ સપોર્ટ પણ ઘણો કર્યો મને, તો thank you એ માટે બધાને. અને આવી રીતે જ મારા ચેનલને સપોર્ટ કરતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક કરજો અને શેર પણ કરજો. અને હવે નેક્સ્ટ વ્લોગ પણ જલ્દી જ આવશે, જે બધા માટે સરપ્રાઈઝ હશે કે કયો વ્લોગ હશે આગળ એમ. તો હવે આપણે મળશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને bye. Like, share and subscribe to my channel. Keep supporting.